ગુજરાતમાં હાલ ખેડૂતોની પરિસ્થિતિ ખરાબ છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતોના અનેક પ્રશ્નો છે. એ પછી તેમના ખેતરો ધોવાઈ જવા હોય, પાક ધોવાઈ જવાનું હોય, ભારે વરસાદને કારણે નુકસાન હોય, અનેક પ્રશ્નો હાલ ઊભા થઈ રહ્યા છે. એ પછી ભારત દ્વારા જે આયાત ડ્યુટી ઘટાડવામાં આવી છે કપાસ પર, તે પ્રશ્ન હોય. ત્યારે હવે સમગ્ર બાબતે આમ આદમી પાર્ટી સામે આવી છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એવી છે કે હાલ ખેડૂતોના ગુજરાતમાં અનેક પ્રશ્નો છે. એ પછી તેમના પાક નુકસાનનું વળતર હોય કે પછી તેમના ખેતરો ધોવાઈ જવાનો પ્રશ્ન હોય, અનેક પ્રશ્નો હાલ ગુજરાતમાં સરકાર સામે ઊભા થઈ રહ્યા છે કે સરકાર કામ શું કરી રહી છે, સરકાર દ્વારા ખેડૂતો માટે શું કરવામાં આવી રહ્યું છે. ત્યારે હવે સમગ્ર બાબતે આમ આદમી પાર્ટી સામે આવી છે અને ઘેડ વિસ્તારની પરિસ્થિતિને લઈ અને હવે સવાલો ઊભા કર્યા છે. હાલ પરિસ્થિતિ એવી છે કે ઘેડમાં પાણી ભરાઈ ગયું છે અને ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂતોના ખેતરો ધોવાઈ ગયા છે અને ખેડૂતોના મકાનોને નુકસાન થયું છે અને એ પ્રશ્નો દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી રહી છે, સતત રજૂઆતો કરવામાં આવી રહી છે, વિપક્ષ દ્વારા પણ રજૂઆતો કરવામાં આવી રહી છે. ખેડૂતો પણ સરકારને કહી રહ્યા છે કે ભાઈ, અમને આટલું બધું નુકસાન થયું છે, કંઈક સાંભળો, કોઈને મોકલો અહીંયા, કોઈ મુલાકાત લે અને અમારી પરિસ્થિતિને સમજે. પરંતુ સમગ્ર બાબતે સરકાર દ્વારા કોઈ પણ કાર્યવાહી નથી કરવામાં આવી રહી, કોઈ પણ મુલાકાત નથી કરવામાં આવી રહી અને સમગ્ર બાબતે હવે સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે આપના pravin ram દ્વારા આ સમગ્ર વિસ્તારની મુલાકાત લેવામાં આવી રહી છે અને તેને લઈ અને પદયાત્રા નીકાળવામાં આવી રહી છે. ત્યારે હવે આ પદયાત્રાને લઈ અને Pravin Ramે શું કહ્યું અને ભારતીય જનતા પાર્ટી એટલે કે ભાજપ પર Pravin Ramે શું આકરા પ્રહાર કર્યા એ સાંભળીએ.
કેબિનેટ મિનિસ્ટર માનનીય Kunvarjibhai Bavaliyaએ પ્રેસ કોન્ફરન્સ કરી ઘેડના મુદ્દાને લઈને. તમારા સુધી મેસેજ આવ્યા હોય કે ન આવ્યા હોય મને ખબર નથી. અત્યાર સુધી ઘેડ, અત્યાર સુધી પંદર દિવસ પહેલા ભરત ભરતભાઈ પાણી આવ્યું, અત્યાર સુધી ઘેડ મુદ્દે એક સ્ટેટમેન્ટ ભાજપનું નહીં, એક સ્ટેટમેન્ટ ભાજપ ભાજપના નેતાનું નહીં. અને જેવી પદયાત્રા ચાલુ થઈ બીજા દિવસે તમને ઘેડ યાદ આવ્યું, તમે પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસ કોન્ફરન્સ કરીને મોટી મોટી વાતો કરી કે આમ થાય, તેમ થાય, પૂછડું થાય, ઢીકણું થાય. નવી વાત લઈને આવ્યા, રબરનો ડેમ બનાવશે તમારા હાટુ, લ્યો રબર ડેમ બનાવશે, રબર. હવે એ તો કેદી બનાવે, એ રબર કેવું વાપરશે, એમાંય ભ્રષ્ટાચાર કરી જાય તો મરી જાવ આપણે લેવા દેવા વગર. તો આજે પ્રેસ કોન્ફરન્સ કરી માન્ય Kunvarjibhai Bavaliyaએ અને Kunvarjibhai Bavaliyaએ એવું કીધું કે વિપક્ષના અમુક લોકો ઘેડના લોકોને ભરમાવી રહ્યા છે. એ Kunvarji Bavaliyaને અહીંથી ચેલેન્જ મારું છું, મંત્રી હોય તો ભલે હોય, તંત્રી હોય તો ભલે હોય, તમે એમ કહો છો કે ઘેડના લોકોને અમે મિસગાઈડ કરીએ છીએ, અમે ગેરમાર્ગે દોરીએ છીએ, તો હું તમને અહીંયા આવકારું છું કે આવો બાર દિવસ મારા મારી સાથે ચાલવા માટે, પદયાત્રા કરવા માટે, ખેડૂતો માટે આવો. જોઈએ કોણ તમને ખેડૂતો કેટલો પ્રેમ આપે છે આપણે જોઈએ.
વાત રહી બીજી, માનનીય અર્જુનભાઈ મોઢવાડિયાએ એવું કીધું કે જેને ઘેડનો ખ ખબર નથી એવા લોકો યાત્રા કરવા નીકળ્યા છે અને ઘેડના લોકોને ગેરમાર્ગે દોરે છે. માનનીય અર્જુનભાઈ મોઢવાડિયાને પણ આ ખમીદાણાની ધરતીમાંથી કહેવા માંગુ છું કે ઘેડનો ખ ખબર હોય કે ઘેડનો ડ ખબર ન હોય તો કાંઈ જરૂર નથી. ઘેડની વેદના અને ઘેડની પીડા પીડા ખબર હોવી જોઈએ, ઈ મહત્વનું છે. અને ઈ પીડા અને ઈ વેદના મને ભલી ભાંતિ ખબર છે, કારણ કે ઘોંડની શું જરૂર છે? આ તો પીડા છે, પાણીની પીડા છે, એની જરૂર છે. આજે આ ખમીદાણા આટલા એટલા દિવસો હોઈ ગયા છતાં પણ આ રોડ ઉપરથી હજી પણ નીકળવું અઘરું પડે છે. હજુ ખાબોચિયા ભર્યા છે, હજી પાણી સુકાવાનું નામ નથી લેતો. તમારા રસ્તાઓ બધા, અહીંયાથી તમારો અખોદરનો રસ્તો, એમાં કોઈ મેળ નથી, અહીંયાથી ઈસરાવાળા રસ્તામાં કોઈ મેળ નથી. તો વાત જે લોકો કરી રહ્યા છે કે મિસગાઈડ, આમ ને ગેરમાર્ગે, હવે એ બે નેતાઓની વાતમાં ફેરફાર થયો. માનનીય કુંવરજીભાઈ એવું કીધું કે અઢારસો ને પચાસ કરોડ રૂપિયા ફાળવા છે, અને અર્જુનભાઈ એવું કીધું કે અઢારસો કરોડ ફાળવા છે. હવે પચાસ કરોડ ક્યાં ગયા? પચાસ કરોડ નું ડખો થયો છે, હવે એ ગોતવું પડશે ક્યાં ગયા. પણ મારી બંને નેતાઓને મારો વિરોધ નથી. પોલી અહીંયા નીકળો છું, પોલિટિકલી નથી નીકળો, ઘેડના લોકો માટે નીકળો છું. ઘેડની લડાઈમાં કોઈ હવનમાં હાડકા નાખવાનું કામ કરશે તો pravin ram એનો જડબાતોડ જવાબ આપશે, આપશે ને આપશે, પછી કોઈ પણ હોય. પણ મારે બંને નેતાઓને કહેવું છે કે તમને ઘેડ માટે પીડા ને વેદના હોય ને તો એકવાર તમારો ભાજપનો ખેસ બાજુમાં ઉતારીને આવો, આપણે ઘેડના લોકોમાં પદયાત્રા કરીએ, મારી સાથે પદયાત્રામાં જોડાવ, તો હું કહીશ કે ભાઈ તમે હકીકતમાં લોકનેતા છો. હું તમને બિરદાવીશ કે તમે હકીકતમાં લોકનેતા છો. પણ જો તમે અહીંયા આવ્યા નહીં ને માત્ર આવી પ્રેસ કોન્ફરન્સો કર્યા કરશો તો એનો મતલબ તમે લોકનેતા નથી. હવે અહીંયા યાત્રા નીકળી છે ને એની પીડા તમને ઉપડી છે, એટલા માટે તમે આવું બધા બધું કરી રહ્યા છો. બીજી ઘણી બધી ચર્ચાઓ છે, ઘણી બધી વાતો છે, પણ ખમીદાણાની એક વાતને હું આજે પણ યાદ કરીશ. મેં બાલાગામની સભામાં પણ આ વાતને યાદ કરી હતી કે મુદ્દાઓ અલગ હોય, વાત અલગ હોય, બધી વાતો અલગ, પણ જ્યારે કોઈ માણસના જીવન સાથે ખોટું થાય ત્યારે સાહેબ એ મુદ્દાને ઉઠાવવો જોઈએ, ઉઠાવવો જોઈએ અને ઉઠાવવો જોઈએ. આ ખમીદાણાની ધરતીમાંથી એક કોળી સમાજના માજી આજે ત્રણ ત્રણ મહિના, ત્રણ મહિના ને આજે ત્રણ ત્રણ મહિના વીતી ગયા હોવા છતાં હજી આ પોલીસ તંત્ર અને આ ભાજપના નેતાઓ એની શોધખોળ નથી કરી શક્યા, એનું ક્યાંય સુરાગ ગોતી નથી શક્યા. ત્રણ મહિનાનો સમય વીતી ગયો, હજી એમણે ક્યાંય એ કોળી સમાજના માજીનો સુરાગ ગોતવામાં એ લોકો સફળ નથી થયા.
શું કામ સફળ નથી થયા? તમારી પાસે બધી ટેકનોલોજી છે, આખી સરકાર છે, તમે એને શોધી ન શકો કે ક્યાં કઈ રીતે શું થયું? હું અહીંયાથી પોલીસ તંત્રને, મેં અહીંયા પૂછ્યું સ્થાનિક કે પોલીસ તંત્રની કાર્યવાહી શું, તો મને સમાચાર મળ્યા કે ભાઈ આવે છે, અમારી પાસેથી સ્ટેટમેન્ટ લઈ જાય છે, પાંચ પાંચ છ છ વાર સ્ટેટમેન્ટ લઈ ગયા, એના સિવાય બીજું હજી કઈ એમાં કઈ ગતિ થઈ હોય એવું દેખાણું નથી. ઠીક છે, આ ખમીની ધરતીમાંથી pravin ram એ પોલીસ અધિકારીઓને પણ અહીંયાથી હું કહેવા માંગુ છું કે આવનારા સમયમાં એ માજીનો હતો પત્તો ગોતવો પડશે. જો નહીં ગોતો તો આવનારા સમયમાં આ તાલુકામાં જ્યાં દારૂના અડ્ડા ચાલે છે એ આ દારૂના અડ્ડા શોધીને હું જનતા રેડ કરીશ. તમને કોઈ માણસ, વૃદ્ધ મહિલા ખોવાઈ જાય, ન મળતી હોય તો વાંધો નહીં, મને દારૂના અડ્ડા તરત મળી જાય, યાદ રાખજો, અને ખુલ્લા પાડીશ.
હાલ આ વિસ્તારને લઈ અને અનેક પ્રશ્નો છે અને આને લઈ અને વિપક્ષ સામે આવી રહ્યું છે અને સરકારને અનેક રજૂઆતો કરવામાં આવી રહી છે કે અમારું સાંભળો, અમારા માટે કંઈક કામ કરો, અમારા ખેતરો ધોવાઈ ગયા છે, અમારા મકાનો ધોવાઈ ગયા છે અને રજૂઆતો પર રજૂઆતો કરવામાં આવી રહી છે. સરકાર દ્વારા હાલ કોઈ જવાબ નથી આપવામાં આવ્યો, ત્યારે હવે વિપક્ષ દ્વારા અને આ pravin ram દ્વારા પદયાત્રા નીકાળવામાં આવી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.